નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo માયાવી કરોળિયાની જાળમાં ફસાયેલો છે અને હવે તેની પાસે પેલા ત્રણેય સરદાર અને મુખી બાપા પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો bhutiyo ત્યાં કરોળિયાની જાળમાં ફસાયેલો છે અને ત્યાં પહોંચતાની સાથે જ તેઓ ભૂતિયાને છોડાવવા માટે ઘણી કોશિશ કરે છે, પરંતુ bhutiyo છૂટતો નથી. ત્યારે મુખી કહેવા લાગ્યા કે હે સરદારો, લાગે છે કે ભૂતિયાને છોડાવો એ કોઈ નાની મોટી વાત નથી, કારણ કે અમારા કેટલાય પૂર્વજો અહીંયા આ જ માયાવી કરોળિયાની જાળમાં ફસાયેલા છે અને આ જ જાળમાં રહી અને તેઓ સુકાઈ સુકાઈ મોતને ઘાટ ઉતર્યા છે અને એમના દેહ પણ આ જાળીમાં રહીને જ નષ્ટ થયા છે. માટે હવે બોલો, આપણે શું કરીશું? ત્યારે bhutiyo કહે છે કે હે મુખી બાપા, એ તમારા પૂર્વજો હતા અને એ તો ભલે મોતને ઘાટ ઉતરી ગયા, પરંતુ હું એક bhutiyo છું અને મને આ જાળની તાકાત નથી કે અહીંયાને અહીંયા ચોંટાડી રાખે અને મોતને ઘાટ ઉતારી દે. ત્યારે આટલી વાત સાંભળીને સુખદેવસિંહ કહે છે કે તો હે મારા મિત્ર ભૂતિયા, હવે તું જ કાંઈક રસ્તો કાઢ કે તને કેવી રીતે આ જાળમાંથી આઝાદ કરાવો. ત્યારે bhutiyo કહે છે કે સૌથી પહેલાં તો તમે એક કામ કરો અને અહીંયા અગ્નિ પ્રગટ કરો અને અગ્નિ પ્રગટ કરી અને આ જાળને બાળવાનું શરૂ કરી નાખો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા મુખી બોલી ઉઠ્યા કે ભૂતિયા, તું શું વાત કરે છે? અરે તને ખબર છે આ જાળીમાં એક તો તું ફસાયેલો છે અને બીજી વાત એ છે કે આ જાળ તને જરાય છોડતી નથી અને કદાચ માની લ્યો કે અમે અહીંયા આગ લગાવી દઈએ અને આગ સળગતી સળગતી આ જાળીમાં તારી સુધી પહોંચી જશે તો તું પણ મોતને ઘાટ ઉતરી જશે અને બળીને ખાખ થઈ જશે. ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહેવા લાગ્યો કે તમે મારી ચિંતા છોડો અને આ માયાવી જાળને સળગાવવાનું શરૂ કરો. ત્યારે મુખી ના પાડે છે કે bhutiyo ભલે ગમે તેટલી કોશિશ કરે, પરંતુ આપણે આ આગ નથી સળગાવવાની, કારણ કે આના કારણે તો bhutiyo પણ મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે bhutiyo એટલું કહે છે કે હે મુખી, તમે હજુ મને ઓળખતા નથી. અરે અગ્નિ મને બાળી શકતી નથી અને તમને વિશ્વાસ ના આવતો હોય તો સળગાવો આગ અને ચાંપો મારા હાથે, ત્યારે તમને ખબર પડશે. ત્યારે આટલી વાત સાંભળીને મુખી એટલું કહે છે કે સારું ભૂતિયા, અત્યારે જ હું આગ સળગાવું છું અને આગ સળગાવી અને સૌથી પહેલાં એક હાથની આંગળીને બાળીશ અને જો તને દર્દ કે પીડા થશે તો અમે આ જાળી નહીં સળગાવીએ. ત્યારે bhutiyo કહે છે કે હા, મને મંજૂર છે. અને આમ પછી તો મુખીની સાથે આવેલા બધા જ સિપાહીઓ ભેગા થયા અને બે પથ્થર ટકરાવી અને એક નાની આગની ચિંગારી ઉત્પન્ન કરી અને એમાંથી સૂકા લાકડા લાવી અને એક મોટી આગ તૈયાર કરી અને પછી સળગતું આગનું લાકડું લઈ અને આ મુખી સૌથી પહેલાં ભૂતિયાની પાસે આવે છે અને ભૂતિયાની પાસે આવી અને ભૂતિયાની એક આંગળી ઉપર આ આગને ચાપે છે. ત્યારે bhutiyo આ સળગતા લાકડાને પોતાના હાથમાં પકડી લે છે અને કહેવા લાગ્યો કે જુઓ મુખી, મને કાંઈ થાય છે ખરું? ત્યારે આ ઘટના જોઈ અને હર કોઈ ચોંકી ગયા અને અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે આ bhutiyo કઈ માટીનો બન્યો છે, અરે આગ પણ તેને બાળી શકતી નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે bhutiyo બોલ્યો કે હે મુખી બાપા અને હે સુખદેવસિંહ, હવે ઝટ કરો અને પાંચ દિવસની અંદર મારે ભેલોની દેવીની મૂર્તિને પ્રાપ્ત કરવાની છે, માટે જલ્દી તમે આ ઝાડને સળગાવો અને મને આઝાદ કરાવો. ત્યારે ભૂતિયાની વાત સાંભળતાની સાથે જ બધા જ માણસોએ સળગતા લાકડા લઈ અને ચારેય બાજુથી આ માયાવી ઝાડને સળગાવવાનું શરૂ કરી નાખ્યું. અને પછી તો આ માયાવી ઝાડ ભળભળ બળવા લાગી અને જેમ મીણબત્તીનું મીણ પીગળતું હોય એવી રીતે જેમ જેમ આગ બળી રહી છે એમ એમ આ જાળી મીણની જેમ પીગળી પીગળી અને નીચે ઢગલો થઈ રહી છે. ત્યારે આખી એ આગ ચારે બાજુથી સળગતી સળગતી ભૂતિયાની પાસે આવી અને bhutiyo જ્યાં મધ્ય ભાગમાં ચોંટેલો છે ત્યાં મોટો વિશાળ આગનો ભડકો થયો. ત્યારે હર કોઈ કહેવા લાગ્યા કે ભૂતિયા, તું ઠીક તો છે ને, અને તને કાંઈ થતું તો નથી ને? ત્યારે bhutiyo ખળખળ હસી રહ્યો છે અને કહે છે કે હે મુખી બાપા અને હે સરદારો, મેં તમને કહ્યું તો છે કે આગ મને નથી બાળી શકવાની, તો તમે મારી ચિંતા શું કામ કરો છો? અને આમ પછી તો ધીમે ધીમે આ સમગ્ર આગ બળીને ખાખ થઈ ગઈ અને નીચે ઓગળીને પડી જાય છે અને bhutiyo આઝાદ થાય છે. અને આઝાદ થયા પછી bhutiyo બહાર આવ્યો અને બહાર આવતાની સાથે જ આ સુખદેવસિંહ ભૂતિયાને ગળે વળગી અને રડવા લાગ્યા અને રડતા રડતા એટલું કહે છે કે ભૂતિયા, અમને માફ કરી દે, હવે ક્યાં સુધી આમ અમારા ઉપર ગુસ્સે થઈને ફરીશ? અરે એકવાર ભૂલ કરી છે એના બદલામાં અમે કહીએ તો છીએ કે અમે તારી સાથે આવીશું અને ભૂતિયા તારી સાથે તો આવીશું, પરંતુ કદાચ જો મોત સામે ઊભું હોય ને તો આ મિત્રનું તને વચન છે કે એ મોતને પણ પહેલાં આ સુખદેવસિંહના સામે ટકરાવવું પડશે અને પછી ભૂતિયાની સામે. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે હે સુખદેવસિંહ અને હે સરદારો, હું તો તમને એ જ દિવસે ઓળખી ગયો હતો કે જ્યારે જંગલી માણસોના કબીલામાં તમે મારી સામું આવી અને મને કહેતા હતા કે ભૂતિયા, હવે કદાચ મોત આવી જાય તો પણ પીછેહટ કરવી નથી અને અમે તારી સાથે માખણિયા ડુંગરે આવવા માટે તૈયાર છીએ. પરંતુ મારા મનમાં એક વિચાર આવ્યો કે હું તો ગમે તેમ કરીને પણ માયાવી શક્તિઓ સામે લડી લઈશ, પરંતુ આ મારા પરમ મિત્રો મારી સાથે હશે તો એ તો લડી નહીં શકે, પરંતુ એમના કારણે હું પણ કાંઈ કરી નહીં શકું અને એટલા માટે જ મેં તમારી સામે ગુસ્સો કરવાનું નાટક કર્યું હતું. બાકી સુખદેવસિંહ, તમારી મિત્રતા મને ખૂબ જ પ્રિય છે અને આ કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદારની પણ મિત્રતા મને ખૂબ વાલી છે અને માખણિયા ડુંગર તરફ જવું એ ખતરાઓથી ભરેલું છે, માટે તમારે કોઈએ મારી સાથે આવવાનું નથી. તમે અહીંયાથી બધા પાછા વળી જાઓ અને માખણિયા ડુંગરે હું પહોંચી જઈશ. ત્યારે આટલી વાત સાંભળીને મુખી બોલ્યા કે ભૂતિયા, માખણિયા ડુંગરને તું શું સમજે છે? અરે અમારા પૂર્વજો એકવાર માખણિયા ડુંગર ઉપર ચડવાની જીદ કરી બેઠા અને ચાલતા ચાલતા જેમ જેમ રસ્તામાં આગળ વધ્યા ને એમ એમ અમારા સિપાહીઓ મરતા ગયા અને અમારા પૂર્વજ અને પાંચ સિપાહી સાથે તેઓ માખણિયા ડુંગરે તો પહોંચ્યા હતા, પરંતુ ત્યાં પહોંચતાની સાથે જ મોટા મોટા પથ્થર રગડતા આવ્યા હતા અને એ રગડીને આવેલા પથ્થરની નીચે કચડાઈ અને અમારા પૂર્વજ મોતને ઘાટ ઉતરી ગયા હતા. એ દિવસથી અમારા કબીલામાં એકતા કરી હતી કે આજ પછી માખણિયા ડુંગર તરફ કોઈ જશે નહીં. પરંતુ ભૂતિયા, એ પર્વતનું કંઈક અનેરો ઇતિહાસ છે અને એ ઇતિહાસ કદાચ કોઈ જાણતું પણ નહીં હોય કે એ પર્વત ઉપર એવું કેમ થતું આવ્યું છે અને ત્યાં જતા માણસોનું મોત કેમ થઈ જાય છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, અમારા માણસો પણ એકવાર એ માખણિયા ડુંગર તરફ ગયા હતા, પરંતુ ઘણા બધા મધપૂડાની મધમાખીઓ આવી હતી અને એક એક માણસને ત્યાંથી દોડાવી દોડાવી અને પાછા લાવ્યા હતા. ત્યારે જંગલી માણસો કહે છે કે ભૂતિયા, વાત તો સાચી છે, અમારા પૂર્વજો પણ એકવાર માખણિયા ડુંગરે પહોંચી ગયા હતા અને માખણિયા ડુંગરે પહોંચી અને જેવું પહેલાં પગાથીએ પગ મૂકવા ગયા ને ત્યાં તો ખબર નહીં માખણિયા ડુંગરના ઉપરથી એક ધારદાર તલવાર આવી અને તલવારના એક જ વારમાં અમારા પૂર્વજનું માથું ધડથી જુદું થઈ ગયું હતું. તેથી અમે માખણિયા ડુંગરે જતા નથી. ત્યારે જંગલી માણસોના સરદાર બોલ્યા કે ભૂતિયા, આ બધાની વાત એકદમ સાચી છે, અમારા પૂર્વજો સાથે પણ કંઈક આવું જ બન્યું હતું. માટે હવે તું તો વિચાર કર, આટલું બધું સંકટ માખણિયા ડુંગરે જતા રસ્તામાં જ આટલું સંકટ મળતું હોય તો પછી માખણિયા ડુંગરે ચડવું એ કેવી રીતે શક્ય બને? માટે ભૂતિયા, તને હાથ જોડીને નમ્ર વિનંતી કરતા એટલું કહીએ છીએ કે કાં તો તું અહીંયાથી પાછો વળી જા, કાં તો પછી અમને બધાને સાથે લઈ જા, તો આપણે બધા સાથે જ મોતને ઘાટ ઉતરી જશું.
ત્યારે bhutiyo કહે છે કે હે મુખી, તમે આ મારા પરમ મિત્રોને સમજાવો, કારણ કે લાખ મરજો પરંતુ લાખનો પાલનહાર ના મરજો. અને આ ત્રણેય જે મારા મિત્રો છે અને મારી સાથે આવવાની જીદ કરી બેઠા છે ને, તો મુખી બાપા તમે મારી વાત સાંભળો, આ ત્રણેય જણા એક એક કબીલાના સરદાર છે અને કબીલાનો કોઈ નાનો મોટો માણસ મારી સાથે આવ્યો હોય અને એ કદાચ મોતને ઘાટ ઉતરી જાય ને તો લોકોને ઓછી તકલીફ થાય, પરંતુ હે મુખી બાપા, આ બધા સરદાર છે અને જો સરદારને કાંઈ થઈ જશે તો પછી એમનો કબીલો કોણ સંભાળશે? ત્યારે મુખી કહે છે કે ભૂતિયાની વાત સાચી છે, તમે બધા અહીંયાથી પાછા વળી જાઓ અને હવે એ ભીલોની દેવીની મૂર્તિને લેવા માટે હું અને bhutiyo બંને જણા જઈએ છીએ અને જો અમારી સાથે તમે આવશો ને તો પછી આપણે આટલા બધા એકી સાથે કોઈ પણ રીતે નહીં લડી શકીએ અને કદાચ બધા મોતને ઘાટ ઉતરી જશું તો પછી કબીલાઓ કોણ સંભાળશે? માટે તમે અમારા ગામમાં આરામ કરો ત્યાં સુધી હું ને bhutiyo આગળ વધીએ છીએ, કારણ કે ભૂતિયાની સાથે મારે જવું પડશે, કારણ કે મેં એક એવો ગુપ્ત માર્ગ જોયો છે કે એ સીધે સીધો માખણિયા ડુંગર તરફ જાય છે અને જો એ રસ્તાનો ઉપયોગ નહીં કરીએ ને તો પાંચ દિવસ સુધી પણ અમે માખણિયા ડુંગરે તો નહીં પહોંચી શકીએ. ત્યારે પેલા ત્રણેય સરદાર એકના બે થતા નથી અને સાથે આવવાની જીદ કરે છે અને એમની જીદ સામે bhutiyo અને આ મુખી હારી જાય છે. અને છેવટે હવે આ bhutiyo, મુખી, જંગલી માણસોના સરદાર, કાળા માણસોના સરદાર અને સુખદેવસિંહ બધા જ હવે માખણિયા ડુંગર તરફ ચાલવા લાગ્યા. ત્યારે આ મુખીની સાથે પાંચ દસ સિપાહીઓ પણ સાથે છે, કારણ કે તેઓ આ ભૂતિયાની અને આ સરદારોની સેવા કરી શકે અને એમના માટે સમયસર ભોજનની વ્યવસ્થા કરી શકાય એ માટે અમુક સિપાહીઓ પણ સાથે લીધા છે. અને પછી તો બધા જ માણસો ત્યાંથી હવે આ માખણિયા ડુંગરની સીમા તરફ ચાલી નીકળ્યા. ત્યારે હવે ચાલતા ચાલતા જઈ રહ્યા છે ત્યારે મુખી બાપા કહે છે કે હે ભાઈઓ, હવે જે થયું તે થયું અને હવે જવાનું છે મોતના મુખમાં, પરંતુ જો મોત સામે આવી જાય તો પણ મોઢા તો હસતા રહેવા જોઈએ અને હસતા હસતા પ્રાણ નિછાવર કરી દેશું, પરંતુ કોઈએ પીછેહટ કરવાની નથી. ત્યારે સિપાહીઓ કહેવા લાગ્યા કે હે મુખી બાપા, અમને તો તમારી સાથે મોત પણ મંજૂર છે અને અમે ક્યારેય મોતથી ડર્યા નથી, અને જો મોતથી ડર્યા હોત ને તો આજે અમે અહીંયા તમારી સાથે માખણિયા ડુંગરે થોડા આવ્યા હોત. ત્યારે સુખદેવસિંહ બોલી ઉઠ્યા કે હે મુખી બાપા, તમારા સિપાહીઓ તમારા જેવા બહાદુર છે અને આવા બહાદુર સિપાહીઓ તમારી પાસે છે એ વાતનો આજે અમને પણ ગર્વ થાય છે. અને આમ કરતાં કરતાં એક જગ્યાએથી બીજી જગ્યા સુધી પહોંચી ગયા છે અને હવે ઝાખું ઝાખું અંધારું થવા લાગ્યું છે. ત્યારે ત્યાં જ સુખદેવસિંહ રોકાણા અને કહેવા લાગ્યા કે મુખી બાપા, રાતના અંધારામાં ચાલવામાં મજા નથી, માટે આપણે અહીંયા જ રોકાઈ જઈએ, કારણ કે કોણ જાણે રાતના અંધારામાં ક્યાં પહોંચી જશું. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે વાત તો સાચી છે અને અહીંયા રોકાઈ જઈએ અને આ બધા જ માણસો માટે કાંઈક ખાવાની વ્યવસ્થા પણ કરવી પડશે ને. ત્યારે મુખી કહે છે કે આટલામાં જ ક્યાંક ફળો તો હશે જ, કારણ કે મને એટલી તો ખબર છે કે આ વિસ્તારમાં ફળ ખૂબ જ વધારે છે. ત્યારે એમના પાંચ સિપાહીઓ ફળોની શોધમાં આજુબાજુમાં નીકળ્યા છે અને ચાલતા ચાલતા આગળ જાય છે ત્યારે જંગલમાં ઘણા બધા ફળ જોવા મળ્યા અને એ ફળ જોતાની સાથે જ પાંચે સિપાહીઓ રાજીના રેડ થઈ ગયા અને તેઓ ઘણા બધા ફળ તોડી અને પાછા આવે છે અને આવી અને આ bhutiyo અને એમના મિત્રોની વચ્ચોવચ્ચ લાવીને મૂકે છે. ત્યારે મુખી કહે છે કે જોયું ને ભૂતિયા, હું કહેતો હતો ને કે આટલામાં ઘણા બધા ફળો છે અને જો મળી પણ ગયા ને. ત્યારે bhutiyo કહે છે કે હા, ફળો તો મળી ગયા. પછી મુખી કહેવા લાગ્યા કે ભૂતિયા, આ જંગલમાંથી ફળ તોડી અને આપણે ખાઈએ છીએ, પરંતુ આનો કોઈ રખેવાળ ના હોય, નહીંતર આપણું આવી બનશે. ત્યારે આમ આટલો વિચાર કરી અને એક ફળ હાથમાં લઈ અને મુખીએ અડધું તોડી અને નીચે એક ઝાડ પાસે મૂક્યું અને કહેવા લાગ્યા કે સૌથી પહેલાં આપણે આ ફળ ધરતી માને ચડાવીએ છીએ અને પછી હવે ભોજન કરીએ. ત્યાં તો એ ફળ એ ઝાડના નીચે મૂકતાની સાથે જ ઘણી બધી કીડીઓ એ ફળની આજુબાજુ આવવા લાગી અને આવી અને જેવું ફળ ખાવા લાગી ત્યાં તો ત્યાંની ત્યાં કીડીઓ મરવા લાગી. ત્યારે આ ઘટના જોઈ અને દરેકના હાથમાં રહેલા ફળોને મુખી બાપાએ લઈ લીધા અને કહેવા લાગ્યા કે ખબરદાર, આ ફળ કોઈ ખાવું ના જોઈએ અને આ ફળ તમે ખાશો ને તો મોતને ઘાટ ઉતરી જશો, કારણ કે આ ફળ ભલે દેખાવમાં સારા અને સ્વાદિષ્ટ દેખાઈ રહ્યા છે, પરંતુ આ ફળ ઝેરી છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે પણ મુખી બાપા, તમને કેવી રીતે ખબર કે આ ફળ ઝેરી છે? ત્યારે મુખી કહે છે કે જો ભૂતિયા, આ અડધું ફળ તોડી અને આ ઝાડની નીચે મૂક્યું, એની સાથે તો તેના ઉપર આવીને ખાઈ રહેલી કીડીઓ બધી મોતને ઘાટ ઉતરી ગઈ છે. ત્યારે જોયું તો બધી જ કીડીઓ મરી ગઈ છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે આજે આખી રાત ભૂખ્યા રહેવાનું છે, પરંતુ આ ફળ ખાવાનું નથી અને સવારે આપણે આગળ પ્રયાણ કરવાનું છે અને આગળ જતાં આપણને જે કાંઈ પણ મળે ને એની તપાસ કર્યા વગર આપણે એનું ભોજન કરવાનું નથી. અને મિત્રો, પછી સવારે શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.